હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું નીતાબેન્સ કુકિંગમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ યુનીક paratha. વળી આ paratha ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બની જાય છે અને બનાવતા વાર પણ નથી લાગતી. તો રેસીપી બનાવતા પહેલાં તમને મારી એક રિક્વેસ્ટ છે કે રેસીપી ગમે તો વિડીયાને લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અડધો કપ આપણે ઘઉંનો લોટ લીધો છે, રોટલી વણવાનો લોટ હોય છે ઝીણો એ લીધો છે અને એમાં સ્વાદ પ્રમાણે આપણે નિમક એડ કરવાનું છે અને થોડુંક આપણે જીરું એડ કરશું એમાં. ને મોણ હવે આપણે એમાં અડધી ચમચી જેટલું આપણે મોણ એડ કરશું અને મોણને સારી રીતે લોટમાં આપણે મિક્સ કરી દેવાનું છે. તો સારી રીતે મિક્સ કરી દીધું છે અને થોડું થોડું પાણી એડ કરી અને પરોઠાનો આપણે લોટ બાંધવાનો છે. રોટલી કરતાં થોડો કઠણ એવો આપણે લોટ બાંધશું. આપણો લોટ બંધાઈ ગયો છે તો ઉપરથી આપણે થોડુંક તેલ લગાવવાનું છે. થોડુંક તેલ લગાવી અને બધી બાજુ આપણે લગાવી દઈશું આવી રીતે આમ. અને હવે આને આપણે પાંચથી દસ મિનિટ માટે આમને એમ રાખી દઈશું. એક માથે વાસણ ઢાંકી દઈશું અને આવી રીતે લોટને દસ મિનિટ માટે રાખી દઈશું. હવે આપણે એક મોરું મરચું, પેપ્સી મરચું આવે છે, એ મરચાં સાવ મોરા હોય છે. જો તમારી પાસે ઘરમાં કેપ્સિકમ ના હોય અને તમારે તાત્કાલિક પરોઠું બનાવવું હોય તો આવી રીતે મોરા મરચાં ઘરમાં હોય છે તો એ લઈ લેવાનું છે. અને ડીટાનો ભાગ કાઢી અને આ મરચાં સાવ મોરા હોય છે અને તો પણ આપણે વચ્ચેથી આપણે બિયાનો ભાગ છે એ આપણે કાઢી લેશું. જે આ બિયાનો ભાગ છે એને આપણે કાઢી લેશું એટલે સાવ એકદમ મોરા થઈ જશે. જુઓ, આવી રીતે આપણે બંને મરચાંમાંથી કાઢી લેશું અને આના આપણે પીસ કરશું. જુઓ, અવડા અવડા તમારે જેવડા કરવા હોય એ પ્રમાણે તમારે આના પીસ કરવાના છે. અને એ રીતે લાલ મરચું મેં લીધું છે, એ પણ અંદરથી કાઢી નાખશું એટલે તીખાશ ઓછી થઈ જશે અને એના પણ આપણે પીસ કરી લઈએ છીએ. તો લાલ મરચું છે એ નાનું લીધું છે મેં અને એને પણ આવી રીતે આપણે પીસ કરી લેશું. તો આપણે આ મરચાંના પીસ કરી લીધા છે. આપણે આ નાની ડુંગળી સમારેલી છે, આ સમારશું, એને ઉપરથી ફોતરું કાઢી લેવાનું છે. નાનામાં નાની ડુંગળી આપણે લેવાની છે. તો આને આપણે ઉપરથી બધી છાલ આપણે કાઢી લેશું અને હવે આ ઉપરનો ભાગ આ દૂર કરી દેશું અને હવે ગોળ ગોળાના રીંગું કરવાની છે, એટલે ગોળ કાપવાની છે આપણે. અને હવે આમાંથી આપણે રિંગ બનાવશું, વચ્ચેથી પ્રેસ કરશું એટલે નીકળી જશે.
જુઓ, અંગૂઠાની મદદથી વચ્ચેથી પ્રેસ કરવાનું છે. રિંગ આપણે બનાવવાની છે, તો હજી પણ વચ્ચેથી આપણે કાઢી લેશું. જો, એટલે આવી આપણે ડુંગળીની રિંગ બનાવી લઈએ, જેટલી બને એટલી બનાવી લેશું આપણે. તો જુઓ, ચાર પાંચ રિંગ બની ગઈ છે. તો આવી રીતે રિંગ બનાવી લેવાની છે ને ડુંગળીની સાઇઝ આપણે નાની લેવાની છે. હવે આપણે દસ મિનિટ થઈ ગઈ છે, તો લોટને આપણે કસણી લઈએ. હાથની મદદથી આવી રીતે આપણે લોટને સારી રીતે કસણી લેશું. જુઓ, લોટ આપણો કસણાઈ ગયો છે. તો આમાંથી આપણે એક લુવું મોટું પરોઠું કરવાનું છે, તો મોટું લુવું લેવાનું છે આપણે. તો આ લુવું બનાવી લીધું છે આનું. એ પાટલા ઉપર આપણે કોરા લોટનું અટામણ આપી અને આની આપણે રોટલી વણવાની છે. તો જુઓ, આપણે આ આપણે પાટલા જેવડી રોટલી વણી લીધી છે અને જાડી પણ છે. જુઓ, અને પરોઠું હંમેશાને માટે જાડું જ હોય છે. તો હવે આપણે આમાં અજમાને એડ કરશું. તો આપણે થોડાક ચોથા ભાગમાં અજમા આપણે લગાવશું. તો અજમાને આવી રીતે આપણે આમ ફેલાવી દેશું. જુઓ, આવી રીતે આમ આપણે અજમા લગાવશું. અને પછી આ અડધા ભાગમાં આપણે લાલ મરચું પાવડર, કાશ્મીરી લાલ મરચું પાવડર હોય છે એ એ તીખાશ બહુ નથી હોતી, એટલે એને આપણે એમાં એડ કરશું. આવી રીતે લાલ મરચું પાવડર એડ કરશું અને એક ભાગમાં આપણે લીલા ધાણા એડ કરશું. જુઓ, લીલા ધાણા એડ કર્યા છે. અને એક ભાગમાં આપણે આ મેજિક મસાલા આવે છે, એ મેજિક મસાલાને એમાં એડ કરશું. અને મેજિક મસાલા તમારી પાસે ના હોય ને ઘરમાં ગરમ મસાલો હોય તો ગરમ મસાલો પણ એડ કરી શકો છો. અને ગરમ મસાલો કે કાંઈ ના હોય તો ચાટ મસાલો પણ તમે એડ કરી શકો છો. આવી રીતે તમારી પસંદગીનું તમારે લેવાનું છે. તો જુઓ, આવી રીતે આમ બધું જ એડ કર્યું છે. હવે આપણે આને કાપા કરવાના છે ચાર ભાગમાં. આવી રીતે આમ પૂરેપૂરો કાપો નથી કરવાનો, પણ વચ્ચે જુઓ આટલી જગ્યા રાખવાની છે. જુઓ, આ જગ્યા જુઓ, આ જગ્યા રાખવાની છે. અને હવે આ ભાગને આની ઉપર આમ આવી રીતે આમ કરશું અને આ ભાગને આની ઉપર આમ કરશું અને આ ભાગને આની ઉપર આમ કરશું. આવી રીતે બધા જ ભાગને આમ કરી અને એકદમ પ્રેસ કરી દેવાનું છે. જુઓ, એકદમ પ્રેસ કરી અને થોડુંક વેલણાથી આપણે પ્રેસ કરવાનું છે. જુઓ, અને આવી રીતે ત્રિકોણ જ વણવાનું છે એને.
અને હવે આપણે એમાં મરચાં, આપણે લાલ મરચું પાવડર, થોડુંક લાલ મરચું પાવડર, આછું આછું થોડુંક જ. અને પછી જુઓ લીલા મરચાં, ક્યાંક ક્યાંક લાલ મરચાં, આવી રીતે આમ આપણે બેસાડવાના છે, આમાં ફિટ કરવાના છે. તો વચ્ચે વચ્ચે લાલ મરચાંને પણ એડ કરવાનું છે, વચ્ચે ડુંગળી પણ એડ કરવાની છે. આમાં જ્યાં ખાલું દેખાય ત્યાં તમારે મૂકી દેવાનું છે. જુઓ આવી રીતે આપણે મૂકી દીધું છે. અને હવે ઉપરથી થોડાક કાળા તલ, જુઓ કાળા તલને ઉપરથી થોડાક આપણે લગાવશું. અને હવે આપણે પરોઠા વળવાનું વેલણું છે એનાથી આપણે પ્રેસ કરવાનું છે. આ બધાને અંદર બેસાડવાનું છે, આપણે પ્રેસ કરવાનું છે. જુઓ આમ વેલણું ભાર દઈને આવી રીતે આમ કરશો એટલે અંદર બધું જ બેસી જશે લોટની અંદર. જુઓ તમે જોઈ શકો છો કે બધું જ બેસી ગયું છે. જુઓ, અને હવે બંને હાથેથી હળવે હાથેથી ઉપાડવાનું છે અને ઉપાડી અને પછી આમ ફેરવવાનું છે. અને આ બાજુ પણ આવી રીતે આમ આપણે વણી લેશું. તો વચ્ચે ઉપાડતું જવાનું છે, પાટલો ફેરવવાનો નથી, નહીંતર તમારી ડુંગળીને બધું જ અંદર બેસી જશે, ઉપડશે નહીં. એટલે તમારે હવે આપણું આ પરોઠું વણાઈને કમ્પ્લીટ છે. તો હવે આને આપણે સાતળવાનું છે. ગેસ ઉપર એક નોનસ્ટિક તવો લીધો છે અને એની ઉપર આપણે ઘી એપ્લાય કરશું. તમે ઘીની જગ્યાએ ઓઇલ પણ કરી શકો છો ઉપયોગ, બટર કે ઓઇલ કે એ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે લેવાનું છે, પણ ઘી કે બટર સારું લાગે છે ઓઇલ કરતાં. અને મેં અહીંયા ઘીનો ઉપયોગ કરેલો છે. અને હવે આપણે આવી રીતે આમ ઉલટું આપણે પહેલાં શેકવાનું છે. હવે આપણે આને પલટાવશું. તો જુઓ આવી રીતે આપણે પલટાવવાનું છે અને નીચે પણ આપણે આને ઘી જવા દેવાનું છે, જેથી કરીને ક્રિસ્પી થાય. તમે ઘી નીચે કે ઓઇલ એડ કરશો ને તો ક્રિસ્પી પણ તમારું આ ક્રિસ્પી થશે પરોઠાનું પણ. અને જો આવી રીતે પરોઠા બનાવશો તો કોઈ પણને ખાવાનું મન થઈ જશે. બનતું હશે ને ત્યારે જ જલ્દી ઉતાવળ હશે ખાવાની કે ક્યારે બને ને ક્યારે ખાવું. જો દેખાવમાં એટલું મસ્ત છે ને, જેટલું દેખાવમાં મસ્ત છે ને એટલું જ ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ છે. તો આવી રીતે તમે પરોઠા બનાવી શકો છો અને ઘરમાં જ આ બધી વસ્તુ આપણે હોય છે, ક્યાંય બહાર લેવા જવા પણ નથી, ઘરમાંથી જ વસ્તુમાંથી બની જાય છે. તો આવી રીતે આમ બંને બાજુ વારાફરતી આપણે શેકવાનું છે. તો હવે આપણું પરોઠું બંને બાજુથી શેકાઈ ગયું છે. તો આપણે એક સર્વિંગ ડીશમાં લઈ લેશું એને.
તો ઘરમાંથી જ રહેલી વસ્તુમાંથી બનાવેલા યુનિક રીતે બનાવેલા paratha તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપીનો વીડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરજો અને જો ગમ્યો હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.